જયંતભાઈ પંડ્યા હારે મારે વાત થઈ ગઈ છે. સત્તુભાની ઉપર ખોટે ખોટું કાળોતરું કરવાનું રેવા દે. મેં લોકો ખોટે ખોટા જૂના વિડીયા ચડાવી અને સત્તુભાને ભડકાવવાની કોશિશ નહીં કરો.
Satu bhuvaji અને દીપક ચુડાસમાનો વિવાદની અંદર જયંત પંડ્યાને કંઈ લેવા દેવા જ નથી. જી આ મિત્રો વાત કીધું એક ઓલ્ડ મિત્રો વાત કીધું એક જૂની ક્લિપ વાયરલ થઈ છે, જેમની અંદર ખુલ્લી આમ જે આ મિત્રો વાત કીધો જયંતભાઈ પંડ્યાને કહી રહ્યા હોય ભાઈ, સતુ ભુવાજીને કંઈક ને કંઈક કહી રહ્યા હોય ભાઈ, પરંતુ એ કંઈક ને કંઈક એડિટિંગ કરીને વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. જે આ મિત્રો વાત કીધો કંઈક ને કંઈક એક દીપક ચુડાસમા કહી રહ્યા છે, એ કંઈક ને કંઈક જે કહી રહ્યા છે એ કંઈક ને કંઈક સતુ ભુવાજીને નહીં, પરંતુ કંઈક ને કંઈક બીજા ભુવાજીને કહી રહ્યા હતા. પરંતુ આજકાલ છે એ ખુલ્લે આમ એડિટિંગ કરી કરીને કંઈક ને કંઈક વિડીયો અપલોડ કરી રહ્યા છે. એ લોકોને ખાસ કરીને કહેવાનું, હકુભા કાઠીએ પણ ખુલ્લે આમ કહ્યું છે અને મારે પણ થોડું ઘણું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક જે આ મિત્રો વાત કીધું ઓલ્ડ ક્લિપ વાયરલ થઈ છે, એના કારણે ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીનું પણ નામ બદનામ થઈ શકે છે અને એ દીપક ચુડાસમાનું પણ નામ બદનામ થઈ શકે છે. હવે ક્યાંક ને ક્યાંક જે રીતે સોશિયલ મીડિયાની અંદર ખુલ્લી આમ ન હોય એવા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જેમની અંદર ક્યાંક ને ક્યાંક જયંતભાઈ પંડ્યાને પણ દેખાડવામાં આવ્યો છે. ભાઈ આ મેટરની અંદર જયંતભાઈ પંડ્યાને તો કંઈ લેવા દેવા જ નથી, તો ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીનું પણ ખોટે ખોટું મિત્રો વાત કીધું નામ બદનામ થઈ શકે છે અને ખુલ્લી આમ મિત્રો વાત કીધું અત્યારે સોશિયલ મીડિયાની અંદર ન હોય એવું વાયરલ થઈ રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક બધા લોકોને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે જે આ મેટરની અંદર ન હોય તેને આ મેટરની અંદર ન લાવો અને ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો ખુલ્લેઆમ વિડીયો તો અપલોડ કરી દો છો અને ત્યારબાદ લોકો હેરાન થાય છે. મારી વાતથી તમે બધા લોકો સહમત હોય તો જલ્દીથી જલ્દી એક સારી એવી કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી તમે બધા લોકો જાણતા હશો કે હાલ મિત્રો વાત કીધું સોશિયલ મીડિયાની અંદર જે મેટર ચાલી રહી છે, આ મેટરની અંદર ક્યાંક ને ક્યાંક જે મિત્રો દીપક ચુડાસમા છે એ ખુલ્લી આમ ભાઈ સતુ ભુવાજીનો વિરોધ કરે છે. હવે ક્યાંક ને ક્યાંક આ સોશિયલ મીડિયાની અંદર મિત્રો વાત કીધું ફેસબુકની અંદર લાઈવ આવીને વિરોધ થાય છે, તો શું આવનારા ટાઈમની અંદર બંધ થઈ જશે? ખુલ્લી આમ મિત્રો વાત કીધું સમાધાન તો થવાનું છે એક ના એક દિવસ, એ તો ફાઇનલ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખુલ્લી આમ વાયરલ વિડીયો થઈ રહ્યા છે, આ ન થવું જોઈએ. મારી વાતથી સહમત હોય તો વિડીયોને શેર કરીને ફોલો કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય.